Surat રેન્જના તમામ જિલ્લા અને સુરત શહેરની શાળાઓ વચ્ચે દક્ષિણ ઝોન કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો. સુરત રેન્જના તમામ જિલ્લા અને સુરત શહેરની શાળાઓ વચ્ચે દક્ષિણ ઝોન કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધા શુક્રવાર છવ્વીસ સપ્ટેમ્બરના રોજ સુરત પોલીસ હેડક્વાર્ટરની બાજુમાં પીઆઈ ક્વાર્ટરની જગ્યાએ યોજાય છે. આ સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવનાર શાળાઓની કુમાર અને કન્યા વિદ્યાર્થીઓની બેન્ડ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે જશે. રાજ્ય કક્ષાની સ્પર્ધામાં વિજેતા થયેલા કુમાર અને કન્યા વિદ્યાર્થીઓની બેન્ડ એકતા દિવસ એકત્રીસમી ઓક્ટોબરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં યોજવામાં આવતા રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં શાળા બેન્ડનું પ્રદર્શન કરાવવા જશે. શુક્રવારે દક્ષિણ ઝોન આંતર શાળાની બેન્ડ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે.
આજ રોજ સુરત શહેર અને દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓની શાળાઓ વચ્ચે શાળા બેન્ડ પ્રતિયોગિતાનું આયોજન સુરત શહેર ખાતે કરવામાં આવેલું છે. આ પ્રતિયોગિતામાં સુરત શહેરની અને સુરત રેન્જના સુરત, નવસારી, વલસાડ, ડાંગ આ જિલ્લાઓમાંથી કુલ સોળ શાળાઓએ પ્રતિયોગિતામાં ભાગ લીધો છે. આ શાળા બેન્ડ પ્રતિયોગિતામાં વિજેતા થનાર ટીમને રાજ્ય કક્ષાની પ્રતિયોગિતામાં ભાગ લેવા જશે અને રાજ્ય કક્ષાએ જે ટીમો વિજેતા થશે એ એકત્રીસમી ઓક્ટોબર એકતા દિવસના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે રાષ્ટ્રીય કક્ષાની પરેડમાં ભાગ લેવા માટે જનાર છે. એટલે આજરોજ આ દક્ષિણ ગુજરાતની જે સોળ શાળાઓ વચ્ચે બેન્ડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે એ સુરત શહેર ખાતે ચાલી રહ્યું છે.
હમણાં સુધી કેટલા બચ્ચાઓ ભાગ લીધા છે અને કઈ રીતે પરફોર્મ?
આ પ્રતિયોગિતામાં કુલ સોળ શાળાના ત્રણસો જેટલા બાળકોએ ભાગ લીધો છે અને એમાં આ પરફોર્મન્સ અત્યારે ચાલી રહ્યું છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.